કચ્છના કિસાનો માટે જમીન માપણી અંગે શક્ય તેટલી ઝડપ કામગીરી થઈ રહી છે. કચ્છના કિસાનોને સૌથી મોટી કન્નડતી સમસ્યા એટલે જમીન માપણી હોય છે, જેના માટે જમીન દફતર વિભાગ દ્વારા ખાસ કાર્યવાહી હાથ ધરાઈ છે અને અત્યાર સુધી લગભગ પાંચ હજાર જેટલી આવેલી અરજીઓ પૈકી સ્થળ પર નિરીક્ષણ કરી અરજીઓનો નિકાલ કરી દેવાયો છે. જમીન દફતર નિરીક્ષક એચ.એસ. રબારીએ વિગતો આપતા જણાવ્યું હતું કે જમીન માપણી અંગે અગાઉ સરકારશ્રી દ્વારા જે પદ્ધતિ હતી તેમાં ફેરફાર કરી આધુનિક ટેકનોલોજીને પ્રમાણે જમીન માપણી કાર્યવાહી થઈ રહી છે. D I L R M P યોજના હેઠળ ખાસ જમીન માપણી પ્રક્રિયા હાથ ધરાઈ છે અને કિસાનોને કોઈપણ જાતનું નુકસાન ન થાય તે પ્રમાણે કાર્યવાહી ચાલી રહી છે. તેમણે માપણી મામલે અસંતોષ હોય તેવા કિસાનોને પણ કચેરીનો સંપર્ક કરાવતા જણાવ્યું હતું કે કોઈપણ કિસાનને અન્યાય ન થાય તેની પૂરેપૂરી તકેદારી રખાઈ રહી છે. શ્રી રબારીએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે.
હા, નમસ્કાર. હું એચ એસ રબારી, જિલ્લા નિરીક્ષક, જમીન દફતર કચ્છ તરીકે ફરજ બજાવું છું. એ એક જાણકારી આપું કે કચ્છ જિલ્લામાં D I L R M P D I L R M P Digital India Land Record Modernisation Programme અંતર્ગત કુલ ત્રણસો બેતાલીસ ગામનું પ્રમોલગેશન કરવામાં આવેલું. એ પૈકી અત્રેના જિલ્લામાં અંદાજિત પાંચેક હજાર જેટલી અરજીઓ મળેલી, એની ઝુંબેશ રૂપે બધાની માપણી કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને અંદાજિત સોથી દોઢસો જેટલી અરજીઓ પડતર છે, જે પણ આ માસમાં નિકાલનું આયોજન હાથ ધરેલ છે. જમીન માપણીમાં સરકારશ્રી દ્વારા જે જૂનું રેકર્ડ હતું એ જગ્યાએ આધુનિક ટેકનોલોજીથી માપણી કરી અને નવું રેકર્ડ અમલમાં મૂકેલ. એ રેકર્ડમાં પણ કોઈ ખેડૂત ખાતેદારનો અસંતોષ હોય તો ખેડૂત ખાતેદારને વકીલ ફી વગેરે ભરપાઈ ના કરવી પડે તે માટે સરકારશ્રી દ્વારા સમયાંતરે મુદતનો વધારો કરવામાં આવેલ છે. તો ગત રોજના રોજ સરકારશ્રી દ્વારા ખેડૂતોના હિતમાં એક ચાર બે હજાર ચોવીસના રોજ મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર કરવામાં આવેલ છે અને જે મુજબ ખેડૂત ખાતેદારોને એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી માત્ર સાદી અરજીથી અરજી કરી અને તેમની રજૂઆત કરી શકશે. જે અન્વયે અમે અરજીઓની ચકાસણી કરી, જો સુધારો કરવા પાત્ર પ્રમોલગેશન થયેલ રેકર્ડમાં કોઈ ભૂલ હશે તો સુધારો કરી આપવામાં આવશે. ભૂલોમાં મુખ્યત્વે રજૂઆતમાં ઘણી જમીનોમાં ક્ષેત્રફળ ઘટવાની અથવા ક્યાંક ક્યાંક કબજા અદલ બદલ થવાની મળેલી ફરિયાદો, એ અન્વયે સ્થળે માપણી કરતાં સ્થળ ઉપર જે ખાતેદારનો કબજો હોય અને રેકર્ડથી મેળવણું કરતાં એ રીતે એનો નિકાલ કરવામાં આવેલ છે.